મહેસાણા જિલ્લાની જાણીતી કડી સર્વ વિદ્યાલયમાં હોરિઝોન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. કડી અને ગાંધીનગર સર્વ વિદ્યાલય વિવિધ શાળાઓના ધોરણ અગિયાર અને બારના બસો ચાળીસથી વધુ વિદ્યાર્થીઓએ હોરિઝોન બે હજાર પચીસમાં ભાગ લીધો. બે દિવસીય હોરિઝોનના આયોજનમાં ચોવીસ કરતા સ્ટોલના માધ્યમથી વિવિધ પ્રોજેક્ટ્સ અને મોડેલ્સ વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા. હાલના આધુનિક યુગના ઇલેક્ટ્રોનિક સાધનોના વિવિધ મોડેલ્સ રજૂ કરાયા, તો હાઈટેક સિટી, ચારધામ યાત્રાના પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ રજૂ કર્યા છે. બે દિવસ ચાલનારા હોરિઝોન કાર્યક્રમમાં ગુજરાતની વિવિધ સ્કૂલ અને કોલેજોના ચાર હજાર કરતા પણ વધુ વિદ્યાર્થીઓ મુલાકાત લેશે અને તેના કારણે વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ કરવા માટે ઉત્સાહ પણ મળી શકે છે.
આમ સર્વવિદ્યાલય કેળવણી મંડળ છેલ્લા એકસો ને ચાર વર્ષથી શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓને માત્ર ક્લાસરૂમમાં શિક્ષણ આપવાને બદલે ક્લાસરૂમ બહારની પણ દુનિયાથી એ લોકો વાકેફ થાય એના માટે જુદા જુદા કાર્યક્રમો આયોજિત કરતા હોઈએ છીએ. તેના ભાગ સ્વરૂપે આજે કડી ખાતે કડી સર્વ વિશ્વવિદ્યાલયની બીબીએ, બીસીએ અને બીકોમ કોલેજના કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા એમના વિષયને આધારિત આજે અહીંયા આગળ એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર માર્કેટિંગ સ્કિલ, એમના કમ્પ્યુટરની આવનારી દુનિયા શું હશે તે બાબતે અહીંયા વિદ્યાર્થીઓ દ્વારા એક સ્ટોલ, લગભગ ચોવીસ સ્ટોલ અહીંયા આગળ રાખવામાં આવેલા છે.